અમિત હું અમિત કુમાર વીરચંદભાઈ ફેરવાની, મહાપંચાયત તરફથી બોલું છું. અમારા પ્રમુખ શ્રી હીરાલાલ હીરાભાઈ રોચલદાસ જુમાણી, અમારો ભાઈ મનોજભાઈ ફેરવાની, અમારા આયોજક શ્રી જીતુભાઈ ખત્રી, રામભાઈ વારદવાણી. સૌથી પહેલાં અમે ઘણા વર્ષો પહેલાં અમે જ મૂળ કાઢતા હતા. આખી આખી જે ઝાંખી હતી દશેરાની શોભાયાત્રા, એમાં જેટલા પવિત્ર દેવી દેવતા બધા ઝાંખી અમે જ કાઢતા હતા. અમારા ભગતમલ ભરતસ્વામી પેઢી તરીકે ઓળખાતું અને આ વખતે અમે જ છીએ બધા. અને આ વખતે ભગવાન દશેરા મહોત્સવ કમિટી, નવરાત્રિ મહોત્સવ કમિટી સાથે મળીને અમે આવડી મોટી શોભાયાત્રા કાઢીએ છીએ, જેમાં છ સાત ટ્રેક્ટર, પાંચ છ બગીઓ, એમાં દરેકે દરેક પવિત્ર દેવી દેવતાઓની તમને ઝાંખી પણ જોવા મળશે. અને ભગવાન વિષ્ણુનો આ વખતે અલગ જ અમે ફ્લોટ બનાવ્યો છે અને ભારત માતાનો પણ અમે અલગ ફ્લોટ બનાવ્યો છે, જેમાં પ્રધાનમંત્રી શ્રીની પણ ઝાંખી જોવા મળશે, ઈસરોના સાયન્ટિસ્ટની ઝાંખી જોવા મળશે. અને આ વખતે હું શહેરીજનોને ખાસ આમંત્રણ આપીશ કે આ શોભાયાત્રામાં સાથે જોડાય અને આનું માન સન્માન વધારે અને અમારી સાથે જોડાય.
નવરાત્રિ દશેરા મહોત્સવ મનસુખભાઈ પંજવાણી પ્રેરિત શોભાયાત્રા જે એસપી ઓફિસની સામે સ્વરૂપદાસ મંદિર અમારું આવેલું છે, વાહા પંચાયતના સહયોગીથી અમે સાથે ત્યાંથી શોભાયાત્રા કાઢશું. ત્યાંથી રસાલા કેમ્પ થતાં સંત કંવરરામ ચોક, સંત કંવરરામ ચોકથી મહાદેવ દર્શન ઝૂલેલાલ ચોક, ઝૂલેલાલ ચોકથી આતાભાઈ ચોક, સિંધુનગર, સિંધુનગરથી Vasuram Ashram, Sardarnagar circle, rubber factory, Rupani circle, Ghogha circle અને રબર ફેક્ટરી સર્કલથી જવાહર મેદાન. ત્યાં અમે પાંચથી છ બગીઓ, જેમાં રામ, લક્ષ્મણ, જાનકી, હનુમાનજી, ગણપતિ દાદા, વિષ્ણુ ભગવાન શેષનાગ ઉપર હશે અને ભારત માતાનો સ્લોટ અને સિંદૂર સિંદૂર પણ અમે એનો એનો સ્લોટ બનાવવાના છીએ. અને આતિશબાજી સાથે ભવ્ય આ કાર્યક્રમ શોભાયાત્રા અમને ત્યાં રાવણ દહનમાં સ્થળ ઉપર આવીને મનસુખભાઈ પંજવાણી ત્યાં અમારા યાત્રાનું સન્માન કરશે, ત્યાં અમારી પૂર્ણતિથિ થશે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ રાવણ દહનનો કાર્યક્રમ ભવ્ય રીતે ઉજવવામાં આવશે. તારીખ બે દસ બે હજાર પચીસના રોજ રાવણ દહનનો કાર્યક્રમ સિંધી સમાજ દ્વારા જવાહર મેદાનમાં ઉજવવામાં આવશે. દર વર્ષે આપણે આ રાવણ દહનનો કાર્યક્રમ ઉજવીએ છીએ અને છેલ્લા પચાસથી પંચાવન વર્ષથી સિંધી સમાજ આ રાવણ દહનનો કાર્યક્રમ ઉજવે છે અને એમાં પ્રેસ મીડિયાનો સંપૂર્ણ સાથ સહકાર અમને હોય છે. આ વખતે પણ સંપૂર્ણ સાથ સહકાર મળશે એવી અમે પૂરી અપેક્ષા રાખીએ છીએ. આ રાવણ દહનનો કાર્યક્રમ જ્યારે અમે પહેલાં શરૂઆતમાં અહીંયા કરતા, આથી બાર વર્ષ પહેલાં માનનીય શ્રી ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી અહીંયા પધારેલા અને દેરાસરની બાજુમાં જ્યારે આ પૂરું થયું ત્યારે ટ્રાફિકમાં ઓછામાં ઓછા બેથી અઢી કલાક હલવાઈ ગયેલા અને બીજા દિવસે એને બોલાવી અને મને કહ્યું કે મનસુખભાઈ, તમે અહીંયા રાવણ દહન ઉજવો છો બરાબર છે, પણ મારે દક્ષિણ વિસ્તારમાં પણ રાવણ દહનની ઉજવણી કરવી છે, જેથી કરીને જે ગરીબ પ્રજા અહીંયા નથી આવી શકતી એનો પણ એમને લાભ મળે, એટલે અમે માર્કેટિંગ યાર્ડમાં કરવા માગીએ છીએ. અને છેલ્લા બાર વર્ષથી મેં અમે એને સાથ સહકાર આપી અને શરૂ કરાયું. આજે બાર વર્ષથી જીતુભાઈ પણ દક્ષિણમાં આ કાર્યક્રમ ઉજવે છે ધામધૂમથી.